જય માતાજી મિત્રો, ફરી એક વખત Bhav jano ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. તો ફરી એક વખત આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બકાલાના ભાવ જાણવા માટે. તો મિત્રો, ખાસ કરીને ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો યાર, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ચાલો મિત્રો, જાણીએ આજના બકાલાના ભાવ. પંદર રૂપિયાથી પચાસ રૂપિયા સુધીને શરૂ થાય છે. આખું કેરેટ લઈ જવું હોય તો કિલોના ભાવે પચાસ રૂપિયા મળશે. કોથમરી હોલસેલ ભાવમાં ત્રેવીસ રૂપિયા લઈ જાઓ. કોબી કટરો આવી ગયો તો ભાઈ, લઈ જાઓ ત્રેવીસ રૂપિયા. લઈ જાઓ હોલસેલ ભાવમાં પચાસ રૂપિયા ભાવ છે. શેરડિયા મરસા છે, લઈ જાઓ. ટિંડોરા લઈ જાઓ, ચાલીસ રૂપિયા કિલોનો ભાવ છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. લઈ જાઓ, દસ રૂપિયા છે, દસ રૂપિયા લઈ જાઓ. કોલર મરસા લઈ જાઓ, ચાલીસ રૂપિયા હોલસેલ ભાવ જ છે ને. ગાજર પણ લઈ જાઓ, પચીસ રૂપિયા હોલસેલ ભાવમાં છે. હોલસેલ ભાવમાં પચીસ રૂપિયા ભાવ છે. દૂધી લઈ જાઓ આપણે હોલસેલ ભાવમાં દસ રૂપિયા ભાવ છે. ભાવ આવો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. ભીંડો લઈ જાઓ ભાઈ, પચીસ રૂપિયા ભાવ છે ભાઈ. તમે જોઈ શકો છો મિત્રો, પચીસ રૂપિયા ભાવ છે ભીંડાનો હોલસેલ ભાવમાં. આપણે જાજા ભાગે આજે હોલસેલ ભાવમાં પચીસ રૂપિયા લઈશું, હોલસેલ ભાવ લઈશું પચીસ રૂપિયા. હું ચાલો મિત્રો, આદુ છે છત્રીસ રૂપિયા હોલસેલ ભાવમાં. કાકડી છે દસ રૂપિયા અને રીંગણા સાઠનું જબલું છે ભાઈ રીંગણા. ચાલો ભાઈ, બકાલું થઈ ગયું છે ભાઈ સસ્તું, વીસ રૂપિયા ભાવ છે હોલસેલ ભાવમાં. આવો.
દુનિયામાં તેજીનો માહોલ છે.
હા ભાઈ, ઓ ભાઈ, ભાવનગર માર્કેટિંગમાં હાલમાં મંદીનો માહોલ છે. ખેડૂત મિત્રોનું કેવું એવું છે, બરોબર ને?
રીંગણામાં રીંગણાનું નકરા ખેડો અમારે લેજો હારે.
ના બોલો બોલો દાદા,
આ ચાર વાગ્યાના હેરાન થયું છે, ચાર વાગ્યાના હેરાન થયું છે.
ચાર વાગ્યાના હેરાન થાવ છો
વીસ રૂપિયા કોઈ માગતું નહીં.
ભારે શું છે રીંગણાનું?
રીંગણા પાંચના કિલો.
પાંચ ના કિલો એમ?
હો, આઠસો આઠસો.
ખાસો કેજો દાદા ભાવ.
મોટા રીંગણા પાંચના કિલો, નાના રીંગણા આઠના કિલો.
ભાઈ ગુવારમાં પણ બકાલું ભાવ ઘટ્યા છે હો, સાઠ રૂપિયા ભાવ છે. ગવાર લઈ જાઓ, સાઠ રૂપિયા ભાવ છે. જોઈ શકો છો, મોટું જબરું જબલું છે હો ભાઈ, હોલસેલ ભાવમાં સાઠ રૂપિયા. હોલસેલ ભાવમાં પચાસ રૂપિયાનો કિલો છે, જોઈ શકો છો, પચાસ રૂપિયા કિલો. ચાલો, દસ રૂપિયા કિલો રીંગણા છે ભાઈ હોલસેલ ભાવમાં. રીંગણા દાદા આવે ભાઈ. કારેલા પણ લઈ જાઓ ભાઈ, પચીસ રૂપિયા હોલસેલ ભાવમાં ભાવ છે ભાઈ, પચીસ રૂપિયા.
બટેટા બાવીસ રૂપિયા ના ચૌદ રૂપિયા, ચૌદ રૂપિયા ભાવ છે ભાઈ બટેટાનો. આના ભાવ ભાઈ બાવીસ રૂપિયા. ત્રણસો રૂપિયા કેરેટ છે ભાઈ. હા, ત્રણસો રૂપિયા કેરેટ. ટમેટાનો ભાવ તેતાલીસ રૂપિયા ભાવ કે છે, તેતાલીસ રૂપિયા ભાવ ટમેટાનો. સો રૂપિયામાં આખું લઈ જવાનો ભાઈ પોટકું. સોળીનો ભાવ ત્રણસો રૂપિયા ભાવ છે. લઈ જાઓ ભાઈ, પચાસ રૂપિયા ભાવ છે હોલસેલ ભાવ. ભાઈ સેવલો છે ભાઈ. શું છે ભાવ?
ભીંડો છે દેશી ચાલીસ નો કિલો.
ચાલીસ નો કિલો ભીંડો, ચાલીસ ના કિલો નો ગવાર છે ભાઈ નેવું રૂપિયા હો, નેવું રૂપિયા ગવાર છે.
ત્રીસ વાળા ના વીસ વાળા, વીસ ના કિલો વાળા ત્રીસ ના કિલો.
ત્રીસ ના કિલો ને વીસ ના કિલો ભાઈ ટિંડોરા લઈ જાઓ. અલગ અલગ ભાવ છે ભાઈ. હોલસેલ ભાવ આપણે આજે લગભગ જાજો લઈશું. ચાલો, સિંગ આવી ગઈ છે ભાઈ. શું ભાવ છે?
છેતાલીસ રૂપિયા.
છેતાલીસ રૂપિયા ભાવ છે ભાઈ. સિંગ લઈ જાઓ, બહુ સરસ આવી છે. છેતાલીસ રૂપિયા ભાવ છે. ફ્લાવર સાડી ત્રણસો રૂપિયા. બાકી અલગ અલગ ભાવ છે ભાઈ. આખે જોડી લેવી પડે. ભાવ છે મૂળાની જોડીનો પંદર રૂપિયા લઈ જાઓ ભાઈ, પંદર રૂપિયા ભાવ છે ભાઈ. વીસના વીસ રૂપિયા જ છે ભાઈ, વીસ રૂપિયા ભાવ છે. ભાવ ચાલીસ રૂપિયા છે, ચાલીસ રૂપિયા ભાવ. શું ભાવ છે?
આર્યા વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા,
હા, ડુંગળી પંદર રૂપિયા, સોળ રૂપિયા.
પંદર રૂપિયા સોળ.
રીંગણા પંદર રૂપિયા, વીસ રૂપિયા. દૂધી દસ રૂપિયા. ભીંડો ત્રીસ રૂપિયા.
ભીંડો ભાઈ ત્રીસ રૂપિયા છે.
લીંબુ વીસ રૂપિયા.
લીંબુ વીસ રૂપિયા છે દાદાના ભાઈ.
ચોળી સાડી ત્રણસો રૂપિયા.
સોળી પણ સાડી ત્રણસો રૂપિયા.
તુરિયા ત્રણસો રૂપિયા.
તુરિયા ભાઈ ત્રણસો રૂપિયા. ચાલો, અલગ અલગ ભાવ છે ભાઈ.
હાલો, અલગ અલગ ભાવ બધા.
લઈ આવો ભાઈ, દાદા પાસે વહી આવજો ભાઈ, લેવું હોય તો.
હા, કીધું મારો ફોટો ફોટો આવે લઈ ગયા. બરોબર બરોબર.
હા, લઈ આવજો ભાઈ, દાદા પાસે જે બધું બકાલું મળી રહેશે તમને.
હા હા, કરદેશ વાળા કે રાધે કૃષ્ણ.
દેશવાળા ત્રીસમાં દસ કિલો લઈ જાઓ.
મારું કાળા.
વળાના રીંગણા છે ભાઈ, વળાના રીંગણા એકસો ત્રીસ રૂપિયા દસ કિલો આવે. એંસી પંચ્યાસી રૂપિયા ભાવ છે, જોઈ શકો છો તમે. સાઠનું કેરેટ હશે ને, કિલોના ભાવ એકસો સાઠ રૂપિયા છે. સફરજન લઈ જાઓ ભાઈ. ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયામાં આપેલા છે ભાઈ રીંગણાના ભાવ. આખા જબલું એ ત્રણ છે, લઈ જાઓ ભાઈ.
ત્રણ રૂપિયા જાજે જોવાટો કરી દે.
ત્રણ રૂપિયા.
ભાઈ બાવીસ રૂપિયા છે ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. જો ઘણી બધી છે,
ત્રીસ હોય તો મારી.
બાવીસ રૂપિયા ભાવ છે. ભાવ છે
એકવીસ રૂપિયા, બાવીસ રૂપિયા,
એકવીસ રૂપિયા ને બાવીસ રૂપિયા ભાઈ ભાવ છે. ચાલો ભાઈ,
આવડા બીજા તેર રૂપિયા,
ના ભાઈ તેર રૂપિયા ભાવ છે. અલગ અલગ છે ભાઈ, બટાટાના ભાવ પણ અલગ અલગ છે. રૂપિયા ભાવ છે આ ટમેટાનો. ના બેતાલીસ રૂપિયા ભાવ, દેશી છે ને.
ઓલા પચીસ,
ના ભાઈ આ ભાઈ પચીસ રૂપિયા ભાવ છે.
વીસ રૂપિયા.
સાઠ રૂપિયાથી એકસો વીસ રૂપિયા ભાવ છે ભાઈ. લસણ તમે લઈ જઈ શકો છો. હવે શું છે વટાણા?
એકસો ત્રીસ રૂપિયા.
એકસો ત્રીસ રૂપિયા ભાઈ વટાણા.
ખાલી માલ જ આવે, મોઢું લઈ જાઓ ભાઈ.
શેરડિયા સાઠ રૂપિયા કિલો, કોબી ચાલીસ રૂપિયા કિલો.
સાઠ રૂપિયા કિલો છે ભાઈ, સાઠ.
હાલ ભાઈ બે આ ભાઈ નું મોટું
શું છે ગવારનું?
ગુવાર હા એસી રૂપિયા,
એસી રૂપિયા ગવાર છે ભાઈ.
આ ભાઈ નું મોટું લઈ લેજો.
કેટલામાં લીધી કોબી?
કોબી કેટલામાં લીધી ભાઈ?
ચાલીસ રૂપિયામાં કોબી લીધી હો ભાઈ. શું કીધું ગવારનું?
એસી રૂપિયા કિલો.
એસી રૂપિયા કિલો.
છસો રૂપિયા
છસો રૂપિયા ભાવ છે. દસ કિલો આવશે, છસો રૂપિયા ભાવ છે. શું છે કેળાના ભાવ?
કેળા ચારસો રૂપિયા,
ચારસો રૂપિયા છે ભાઈ.
ઓલામાં સાડી ત્રણસો.
સાડી ત્રણસો રૂપિયા. ચાલો ભાઈ, બધા શ્રાવણીયો સોમવાર શરૂ થઈ ગયો છે એટલે કેળા લઈ જઈ શકો.
એ કેળા સસ્તા, ઓલા શેઠ છે અમારા, ઉતારી લેજો.
હા ભાઈ, શેઠ છે ભાઈ. શું છે શેઠ આ કેળાનો ભાવ? ચાલો ભાઈ, અલગ અલગ છે ભાઈ કેળા પ્રમાણે. મૂળા લઈ જાઓ, દસ દસ રૂપિયાની જોડી છે, અલગ અલગ છે ભાઈ. મકાઈ જોઈ શકો છો, ઘણી બધી આવી ગઈ છે. પચીસ રૂપિયા ભાવ છે ભાઈ, અલગ અલગ છે ભાઈ, પચીસ રૂપિયા ભાવ છે. મિત્રો છસો રૂપિયાનું કોક ખોલેલું ખોલેલા લઈ જાઓ, છસો રૂપિયા.
રોજ ઉતારો.
રોજ ઉતારવું રોજ ને આપણે શનિ બરાબર બરાબર. ચાલો, શું છે કાકા બધાનો ભાવ?
બસ કોથમરી છે ચાલીસ રૂપિયા કિલો, મેથી છે ચાલીસ રૂપિયા કિલો. અહીંના લોકલની આવક શરૂ થઈ ગઈ છે પુષ્કળ.
બરાબર. ચલો મિત્રો, જોઈ શકો છો તમે,
આમાંથી મેથી આપો ભાઈ તારા.
એક વખત જરૂર મુલાકાત લેજો. ગલોરના ભાઈ નેવું રૂપિયા ભાવ છે. લઈ જાઓ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં.
અહીંયા
નેવું થી લઈને સો રૂપિયા જેવો ભાવ છે. લઈ જાઓ ભાઈ, દસ રૂપિયા, દસ રૂપિયા ભાવ છે ભાઈ, રૂપિયા ભાવ છે ભાઈ. આ મરચાનો ભાવ ભાઈ. જો ભાઈ, વીસ રૂપિયાના કિલો, વીસ વીસ રૂપિયા ભાવ છે. ત્રણસો ની ગાડી છે ભાઈ, ત્રણસો ની ત્રણસો ની ગાડી,
ત્રણસો ની ગાડી, બસો ની ગાડી, ત્રણસો ની ગાડી,
બસો ની ગાડી, હા ત્રણસો ની ગાડી, ચારસો, ત્રણસો પચાસ,
ત્રણસો, ઓલે ચારસો, ત્રણસો પચાસ, ઓલા ત્રણસો પચાસ,
ત્રણસો પચાસ ગાડીના ભાવ છે ભાઈ.
ખોખો ત્રણસો રૂપિયા,
અલગ અલગ ભાવ છે.
ખોખા ત્રણસો રૂપિયા,
ત્રણસો રૂપિયા ખોખું. આવડા હા, એ ત્રણસો.
એ ત્રણસો.
આ ચાલીસ ના કિલો.
હા, ચાલીસના કિલો છે.
અમારા ફોટા મોકલ્યો પાછો.
ઓવા, ચાલીસના કિલો.
જીમમાં આવ્યો, જીમમાં.
હનુમાન દાદાની ડેરીને સામું વહી આવો ભાઈ. નો ભાવ પણ બસો રૂપિયા, ત્રણસો રૂપિયા ભાઈ છે. અલગ અલગ છે બધું. છત્રીસ રૂપિયાથી લઈને બાવન સુધીના ભાવ છે. સિંગ તમે જોઈ શકો છો, અલગ અલગ છે, તમને બતાવી જોઈએ.
આ કહેજો ભાવ, હું કહી દઉં તમને.
હા, શું
આજમાં ભાવનગરમાં સિંગનો ભાવ પડ્યો બેતાલીસ રૂપિયાથી બાવન રૂપિયા સુધી.
બરોબર.
બધા ખેડૂત બડું આવી જાવ છો તમારે આ બધા પાછા જોઈજો, આમ ટચ કરજો, ગ્રુપમાં આવશે.
આપણા ભાઈ
હા, આવ્યા આવ્યા હતા ગ્રુપમાં નાખ્યો તો યાર.
ખેડૂત મિત્રો છે, આપણા ખેડૂત મિત્રો છે ભાઈ,
એક બે જણાનો ફોન આવ્યો, આ ફરે દસ જણાનો ફોન આવ્યો. ભાવનગર ગયા હતા. હાલ ભાઈ, આમાં
આપણા ખેડૂત મિત્રો ભાઈ, મજૂર મિત્રો છે. જોઈ શકો છો, તમને આપણે વ્યૂ બતાવી અલગ અલગ શેંગુનો છે ભાવ. ઓલા ભાઈએ કીધું એમ
ટીવીમાં આવી જાય બધા. અલ્પેશભાઈ
અલગ અલગ થઈ જાય ભાઈ શેંગુનું. ધીમે ધીમે આવક વધતી જાય છે. ક્યારેક આપણે મોટી હરાજી પણ લઈશું.
પટ્ટી જ બાકી છે. ટોટલ વીઆઈપી માલ હો બધા.
ટોટલ વીઆઈપી માલ છે. ચાલો મિત્રો, તો મિત્રો અમારો આપણો વિડીયો કાંઈ ખારો લાગતો હોય તો શેર બેર કરી દેજો, કોમેન્ટ પણ કરી દેજો તમારે શેની શેની હરાજી અને શેના શેના ભાવ જોવા છે, તો આપણે જરૂર મેકતા રહીશું. તો ચાલો, જય માતાજી, મળીએ આપણે એક નવી હરાજી સાથે, આ નવા ભાવ સાથે. ચાલો, જય માતાજી.